છે ને નવ તારીખે, એના માટે બધાને ભેગા કરવા પડશે, કેમ કે આ એક જ મોકો એવો છે કે સરકારની સામે અમે અમારી વાત કરી શકીએ.
તમે હમણાં ફોન પર વાતો બહુ કરો છો.
હા, કરવી પડે ને ફોન ઉપર વાતો. નવ તારીખ છે, નજીક દિવસ આવી ગયા છે અને રથયાત્રા કાઢવાની નથી, પદયાત્રા કાઢવાની છે. કેમ કે જો પદયાત્રા નહીં કાઢી તો જીવનની રથયાત્રા રોકાઈ જશે.
આ નવ તારીખે પદયાત્રા એ તો ખરી કરી છે,
અરે ખરી નથી કરી, ખોટી કરી છે. પદયાત્રા કાઢવી જ ના પડે. સરકારને ઘણી વખત કહ્યું હતું, સરકાર તો માય બાપ છે, સમજી જાય છે, પણ તો ખબર નથી પડતી કે કેમ પરિપત્ર નથી કરતી. અમે હકદાર છીએ, અમે અમારી ફરજો તો નિભાવી જ છીએ ને, તો અમને અમારી આ જે હક અને ફરજની વાત છે એ પૂરી કરવી પડે.
પણ નવ તારીખે તો મારા ફૈબાના લગ્ન છે.
અરે તારા ફૈબાના લગ્ન હોય, ફુવાના લગ્ન હોય, મામાના લગ્ન હોય કે ગમે એના લગ્ન હોય, લગ્ન બધું પછી, પહેલાં કોઈ પણ સંજોગોમાં નવ તારીખે આપણા માટે જીવનની જરૂરી વસ્તુ પેન્શન છે, એના માટેની પદયાત્રા જ પાકી. સમજીને આમ તેમ બોલ બોલ ના કર.
હવે બહુ ટેન્શન ના લો.
અરે ટેન્શન ક્યાં વાત કરે છે? ટેન્શન નહીં લઈએ ને તો પેન્શન નહીં મળે, એટલે થોડું ટેન્શન રાખવું પડશે, નહીં તો જિંદગી આખી ટેન્શન રાખવું પડશે. સરકાર ક્યાં સમજે છે? જો સરકાર સમજી જાય તો તો પછી શાંતિ જ છે ને.
આપણા દીકરાની દીકરાની નોકરી અને છોકરીનું ટેન્શન બહુ રાખો છો.
મા હું એક નહીં, મારા જેવા કેટલાય સાથી મિત્રો છે કે પોતાના ભવિષ્યની અંદર પોતાના દીકરા અને દીકરીના લગ્ન અને એના માટેની નોકરીની ટેન્શન રાખે છે. સરકાર સમયાંતરે પોતાનું કામ કરે છે, પણ આ એક કામ અગત્યનું છે કે એ અમારી હકની વાત છે અને એ હક માટે આ પદયાત્રા છે નવ તારીખે. ખબર નથી પડતી તને?
અરે, આ પદયાત્રા ક્યાં ક્યાં છે?
પદયાત્રા દસ જિલ્લાઓની અંદર છે. જુનાગઢ છે, ભાવનગર છે, મોરબી છે, અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા. હું તને કેટલી વાત કરું, આ તો હજી શરૂઆત છે. સરકાર માની જવાની છે, પણ વહેલી માની જાય એ અમારા માટે મહત્વનું છે.
તો તો વાંધો નહીં, એક કાંકરે બે પક્ષી.
કેમ એમાં મને ખબર ના પડી? એટલે શું તારા ફૈબાના લગ્ન આ કોઈ જિલ્લામાં જ છે?
તમારી વાત સાચી છે. પદયાત્રામાં નહીં જઈએ તો આપણી નૈતિક ફરજ ભૂલી જઈશું, તો આપણે સામાજિક સંબંધોમાં તકલીફ પડશે.
હા, બહુ તૈયાર છું. મોરબી તે મને વંચાઈ હતી કંકોત્રી, મને યાદ છે. મોરબી ખાતે તારા ફૈબાના લગ્ન છે અને આપણે પદયાત્રા પણ મોરબીમાં જ છે, અને એ પણ બપોરે બે વાગે, બરોબર ને? હું તો મોરબી જાઉં તો હવે તું પણ મારી સાથે મોરબીમાં આવવાની પાક્કું થઈ ગયું ને, એટલે કહેતી હતી કે એક કાંકરે બે પક્ષી.
બરોબર.
ખબર છે, બહુ પાક્કી છું તું તો.
જ્યાં સુધી પેન્શન નહીં ત્યાં સુધી ફેશન નહીં. આ મારું વચન છે. મારું વચન જ મારું અનુશાસન.
ના હા, બાહુબલી જોઈને બાહુબલીના ડાયલોગ બોલવા માંડી. ભીખા કાકા પણ કહેતા હતા કે જ્યાં સુધી પેન્શન ના મળે ત્યાં સુધી માથે પાઘડી નહીં પહેરાવી. અને તે પણ મને કીધું હતું કે જો ભીખા કાકા આપણને પેન્શન અપાવશે, શિક્ષક સમાજ આપણને પેન્શન અપાવશે, આ પદયાત્રા દ્વારા આપણને પેન્શન મળશે ને તો ભીખા કાકાના ઘરે જઈને પાઘડી પહેરાવશું.
હા, બાહુબલી કહો કે લેડી બાહુબલી, પણ હવે અમે પણ નવ તારીખે તમારી સાથે પદયાત્રામાં આવીશું, તો જ આપણા જેવા પરિવારોની રથયાત્રામાં કાયમ ચાલશે.
હા હા, પદયાત્રામાં નહીં જઈને તો જીવનની રથયાત્રા ક્યારેય પૂરી નહીં થાય. એટલા માટે જ કહું છું કે નવ તારીખે ગમે તે પરિસ્થિતિ હોય, લગ્ન પ્રસંગ ગમે તે પ્રસંગ હોય, એ પ્રસંગ કરતાં મહત્ત્વનો પ્રસંગ આ નૈતિક ફરજનો છે. એટલે જ કહેવાય છે કે પદયાત્રા ચાલશે તો જીવનની રથયાત્રા ચાલશે. સમજી ગઈ ને? તો પાક્કું ને નવ તારીખે જવાનું?
હા હા, પાક્કું.
તો ક્યાં જવાનું?
મોરબી.
કેટલા વાગે?
પદ
અગિયાર વાગે. કેટલા વાગે?
અગિયાર અગિયાર વાગે.
તો થઈ જા તૈયાર લગ્ન માટે અને Thank you.
પદયાત્રા માટે.